બનાસકાંઠામાં Ambaji ભાદરવી પૂનમનો મહામેળો ઉજવાઈ રહ્યો છે. ST Bus નિગમ દ્વારા વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અંબાજીથી 1000થી 1100 વધારાની બસો દોડાવવામાં આવશે. 18 સપ્ટેમ્બર સુધી વધારાની બસો દોડાવાશે. હિંમતનગર, અમદાવાદમાંથી વધારાની બસો દોડાવાશે, ત્યારે 10 હંગામી બૂથ ઊભા કરી રૂટ પ્રમાણે સંચાલન કરાશે. દરેક બૂથ પર મોબાઈલ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવશે. જીપીએસથી કંટ્રોલ રૂમ પર મોનિટરિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હોર્ડિંગ્સ, પત્રિકાથી યાત્રાળુઓને માર્ગદર્શનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આમાં ખાસ કરી અને અમદાવાદ, હિંમતનગર, મહેસાણા અને પાલનપુર આમ ચાર અમારા એસટીના વિભાગો ભાગ લે છે અને પાલનપુર વિભાગ છે તે મોટાભાગનું સંચાલન ઉપર મોનિટરિંગ રાખે છે. આ પરિવહન સેવાઓ દરમિયાન વધારાની પણ ત્યાં સ્થાનિક સુવિધાઓ ઊભી કરવામાં આવે છે. એમાં ખાસ કરીને હંગામી પેસેન્જર શેડ, પીવાના પાણીની વ્યવસ્થા, જાહેર શૌચાલયની વ્યવસ્થા, માર્ગદર્શન માટે માઇક અને એનાઉન્સ સિસ્ટમની વ્યવસ્થા, ક્રેન, એમ્બ્યુલન્સ ઉપરાંત આરોગ્યને લગતી અન્ય બાબતો પણ ત્યાં ઉપલબ્ધ રાખવામાં આવે છે. સાથોસાથ યાત્રાઓને જોડવા માટે થઈ અને વોટ્સએપ ગ્રુપ પણ બનાવવામાં આવે છે અને જીપીએસ આધારિત સમગ્ર મોનિટરિંગ કરવામાં આવે છે. આ મેળા દરમિયાન ગત વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે કુલ 900થી 1000 જેટલી બસો દ્વારા સંચાલન કરવામાં આવેલું હતું. આ વખતે 1000થી 1100 બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે.